લાઠીના રાજવી કવિ કલ્પીની એકસો પચાસમી જન્મ જયંતિ, યાદી ભરી ત્યાં આપની કાર્યક્રમ યોજાયો. લાઠી આરાધના ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ હિતેશભાઈ મહેતાની અધ્યક્ષતામાં યાદી ભરી ત્યાં આપની અંતર્ગત કલાપીની પ્રતિમા, પુષ્પમાલા તેમજ અમરેલી જિલ્લા લોક સાહિત્ય સેતુ પ્રમુખના કવિ મહેન્દ્રભાઈ જોશીનું વક્તવ્ય યોજાયેલ. કવિ મહેન્દ્રભાઈ જોશીએ ગામ માતા કાવ્યના રસાસ્વાદ કરાવ્યો હતો. કવિ કલાપીના સાહિત્યમાં રહેલી વિશેષતા અને વિવિધ રસો છંદોનો વિશેષ માહિતી આપી. આ પ્રસંગે બાલકૃષ્ણ સાહિત્ય સભા ચિત્તલના પ્રમુખ કવિ કનુભાઈ લિંબાચિયા એ કલાપીના કાવ્યનું પઠન કરેલું. આ પ્રસંગે એડવોકેટ જયમીન પંડ્યા કલાપીને પ્રકૃતિના કવિ ગણાવી કલાપી અને પ્રકૃતિ પર રસભર વાતો કરેલ. કાર્યક્રમનું સ્વાગત પ્રવચન નરેશભાઈ સાગરે, અંતમાં આભાર વિધિ ટ્રસ્ટના ટ્રસ્ટી રાજુભાઈ રીંઝિયાએ કરેલ. સમગ્ર કાર્યક્રમમાં સાહિત્ય પ્રેમી કલાપી તીર્થને મેનેજર ઘનશ્યામભાઈ, યુવા અગ્રણી અનિલ સેજુ વગેરે વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
અષાઢીશા ગાજે અનવરત હેલી પ્રણયની, અહો તે આ લેખી શબદ દુનિયા સાહબ તણી. સમાવી તે છંદે ઉર ઉછળતી સ્નેહ ભરતી, અલંકારે પીડા મન મચલતી માજમ વળી.
રસભાઈ, અને આજે આ બને. આજે તમે કોઈની વાડીએ જાઓ અને પાણી પીવું છે એમ કહો તો એ તરત વાડવાળાઓ એમ જ કહે કે ભાઈ, પાણી કરતાં લ્યો ને શેરડીનો રસ આપો. હમ આમાં કોઈ નવી વાત નથી, પણ માતૃપ્રેમ ન્યા સમજો, જ્યાં માનું હૃદય છે ને, એણે આને પાણી માગ્યું છે કે એણે એમ કીધું કે મીઠો છે રસભાઈ શેલડી તણું, એવું દયાથી કહી માતા ચાલે વાનને લઈ ગઈ, જ્યાં છે ઊભી શેલડી, જ્યાં.